તો જય માતાજી મિત્રો, જય ચેરમાં. આપણે વહેલા વહેલા નહીં ધોઈને કોમ ઉપર નીકળી ગયા છે.
તો મિત્રો, આપણે પછી પહોંચી ગયા આપણા ઢેગુડાવાળા નેળિયામાં અને ત્યાંથી નીકળી ગયા આપણે પાલનપુર, કારણ કે પાલનપુરથી થોડા આગળ આપણે સાઈડ કરવાની હતી. તો આપણે આવી ગયા ગઠામણ દરવાજે અને ત્યાંથી આપણે સીધા પહોંચી ગયા એરિયા પુલ ઉપર, જેથી કે આપણે આગળ જઈ અને મહારાણા પ્રતાપ ચોકથી વળી જવાનું છે. અને ત્યાંથી જઈ અને પછી આપણે પહોંચી ગયા આબુરોડવાળા હાઈવે અને ત્યાંથી પછી આપણે પારપડાવાળા રોડથી આગળ વળી અને સોસાયટી હતી તો સોસાયટીએ પહોંચી ગયા. જુઓ, આ સોસાયટી કોરે મોરે મકાન જ મકાન છે. તો આપણે વૈકણા સાઈડ કરવાની છે.
પાલનપુર બધું કટિંગનું બટિંગનું બધું કામ ચાલુ કરી નાખ્યું છે અને સામાન તો બધે બધો ઉપર આવી ગયો. પાઇપો ભૂલીને આવ્યા હતા ઘેર, પાઇપો લેવા જાય. આપણો કામ ચાલુ છે હવે કટિંગનું સ્ટ્રક્ચર બની જાય છે, હવે ઊભું કરી નાખો.
તો જુઓ, આપણે કોરે મોરે જો જોવો એ સ્ટ્રક્ચર જ સ્ટ્રક્ચર અને આપણું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. સોરી, સોલાર જ સોલાર. તો આપણું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે અને ખરેખર બધા લોકો હાલ સોલાર જ બનાવે છે, કારણ કે ખૂબ જ ફાયદો થાય છે સોલારથી. અને પછી આપણે વાગી ગયા હતા 11:30, આવી ગયા તો 11:30 થતા હતા બીજી વખત ચા. તો આપણે મસ્ત ચા પી લીધી અને ચા પીને ફટાફટ કરી નાખશે આપણે વાયરિંગનું કામ ચાલુ. તો જો, વાયરિંગનું કામ ચાલુ કરી નાખ્યું.
તો ભાઈઓ, આપણે છેલ્લે વાગી ગયા હતા અને જુઓ પાછળ એસીડીબી ડીસીડીબી સ્ટ્રક્ચરના ફરમા બરમા ભરાઈ ગયા, વાયરિંગ વાયરિંગ બધું એકદમ ખેંચાઈ ગયું છે. હવે જવું છે આપણે નીચે અર્થિંગ કરવા.
તો આપણે હોજે 4 વાગે બધી જ બધું કોમ પટાઈ અને પછી નીકળી ગયા ઘેર. અને આપણે ઘેર જઈને હજુ સુધી રિચાર્જ કરાવવા જવાનું બાકી છે.
તો ભાઈઓ, આજ આપણે કોમ તો વહેલું પડી ગઈ હતી સાઈડ, પણ પછી મોબાઈલમાં રિચાર્જ પૂરું થઈ ગયું હતું, તો આપણે રિચાર્જ કરાવવા આવવા આવું છે.
રિચાર્જ પતી ગયું.
રિચાર્જ કરાવ્યા પછી ઘેર નીકળી જ આવશે, કારણ કે રિચાર્જ નહીં કરાવો તો યુટ્યુબમાં વિડીયો જ અપલોડ નહીં થાય, વિડીયો નહીં બને. તો ભાઈઓ, આપણે બીજું બાઇક લઈ અને આવી ગયા હતા હવે કણ ઘરે પૈસા લઈ અને હવે વળતું જવું છે, તો રિચાર્જ કરી નાખો અને મળીએ હવે આવતા વ્લોગમાં. જય માતાજી.